દેશભરના કરોડો ખેડૂતોની રાહ આજે પૂરી થવા જઈ રહી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો ખેડૂતોના ખાતામાં પહોંચશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી યવતમાલથી કરોડો ખેડૂતોના ખાતામાં કરોડો રૂપિયા ટ્રાન્સફર કરશે. દેશભરના કરોડો ખેડૂતોને આજે સારા સમાચાર મળી શકે છે. હા, ખેડૂતોની રાહનો અંત આવવાનો છે. આજે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો ખેડૂત ભાઈઓના ખાતામાં પહોંચશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી યવતમાલથી કરોડો ખેડૂતોના ખાતામાં કરોડો રૂપિયા ટ્રાન્સફર કરશે. તમને જણાવી દઈએ કે છેલ્લા 5 વર્ષમાં 11.8 કરોડ ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો છે. આ યોજના દ્વારા 2.81 લાખ કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયાની રકમ મોકલવામાં આવે છે. આ રકમ ખેડૂતોના ખાતામાં 3 હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આજે પીએમ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરશે. જો કે જે ખેડૂતોએ હજુ સુધી KYC કરાવ્યું નથી, આ ઉપરાંત જો તમે અરજી ફોર્મ ભરતી વખતે તમારા નામ, પિતાનું નામ, બેંક ખાતાની વિગતો અથવા અન્ય કોઈ ભૂલ કરી હોય, તો તમે તમારા ભૂલ ઓનલાઈન સુધારી શકો છો અથવા નજીકના સેવા સદન જઈને પણ સુધારી શકો છો.